હું છું દિવાન ફિરોજ અને ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે એક એવો મહત્વનો મુદ્દો લઈને આવ્યા છે કે એની આપણે ચર્ચા ફરીવાર કરીશું, પણ આપણે જોઈશું પહેલાં કે ભરૂચ જિલ્લાની અંદર જ્યારે નરેગા કૌભાંડ ચાલતું હોય અને આવા ઘણા બધા જ્યારે કૌભાંડ ગુજરાતની અંદર બહાર નીકળી આવ્યા હોય તેવા સમય દરમિયાન ભરૂચ જિલ્લો પણ બાકાત ન રહ્યો અને ભરૂચ જિલ્લાની અંદર જંબુસર તાલુકો અને આમોદમાં પણ નરેગા કૌભાંડ આવ્યું છે. તો તેવા સમય દરમિયાન જંબુસર તાલુકાના કાવલી ગામના એક જાગૃત નાગરિક છે અને પંચાયત સદસ્ય, માજી પંચાયત સદસ્ય પણ છે અને તેઓ તાલુકા પંચાયત પર ફોર્મ ભરેલું હતું અને તે તેમનું નામ છે ફિરોઝ પઠાણ. તે કાવલીના રહીશ છે અને તે બે હજાર એકવીસથી તેમના ગામના ગૌચરની જમીન માટે લડત આપી રહ્યા છે અને તેમનું કહેવું એવું છે, તેમનો આક્ષેપ એ પ્રમાણે છે કે ગામની ગૌચરની જમીનમાં દબાણ કરવામાં આવ્યું છે, ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એવા ઘણા બધા જે પ્રશ્નો છે તેમને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આ દિન સુધીને કોઈ પણ જાતની એની ઉપર કાર્યવાહી ન થતાં તો આજે તે મીડિયાના શરણે આવ્યા છે અને આપણે આજે તેમને પૂછીશું અને તેમની પાસેથી જાણીશું કે કયા મુદ્દા છે અને કયા એવા પ્રશ્નો છે કે જે એમના હલ ન થતા અને એમની ઝુંબેશ જે છે તે પાર ન પડતા, તેમનું કોઈ ન સાંભળતા શું પરિસ્થિતિ છે અને કેવો તેમનો સંઘર્ષ છે તે પણ જાણીશું આપણે કે દબાણની જમીન માટે જે મૂંગા પશુઓની જમીન છે જે સરકાર તરફથી આપવામાં આવે છે તેવી તેવા તેવી જમીન માટે લડત આપી રહ્યા છે આ જાગૃત નાગરિક જે ફિરોઝ પઠાણ છે, તો તેમને જાણીશું આપણે શું કહેવું છે ફિરોઝભાઈ અને કઈ કયા કયા પ્રશ્નો છે તમારા અને શું તમારી ફરિયાદ છે અને કેવા આક્ષેપો છે?
મારી ફરિયાદ એ છે કે કાવલી ગ્રામ પંચાયતની અંદર જે ગૌચર જમીન આવેલી છે એ ગૌચર જમીન ઉપર દબાણ કરેલ છે અને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ સરકારી કર્મચારી સ્થળ ઉપર આવી અને એનું કોઈ જાતનું નિરીક્ષણ કરેલ નથી અને એને એ જમીન ઉપર જે ગૌચરની જમીન જે ખેરાણ કરેલ છે એને આજ દિન સુધી કોઈ અધિકારી જોવા પણ આવેલ નથી. મેં અગાઉ ઓગણીસ સાત બે હજાર એકવીસના રોજ ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબ, ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ મુખ્યમંત્રી સાહેબને આ લેખિતમાં રજૂઆત કરેલ છે, છતાં આજ દિન સુધી એની કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હું જ્યારે કોઈક મીડિયામાં સમાચાર જોઉં છું તો વારંવાર સમાચારમાં રોજ આવે છે ને મારી આંખોથી હું જોઉં છે કે કોઈ જગ્યાએ જે બી દબાણ હોય એ તાત્કાલિક ધોરણે સરકારી કર્મચારી ત્યાં જઈને સ્થળ ઉપર જઈને જેસીબી લઈને જાય છે અને બધું તોડફોડ કરીને મેદાન કરે છે.
તો કાવલી ગામની અંદર જે ગૌચર છે, બે હજાર એકવીસથી હું જે લડત આપું છું, આજ દિન સુધી કોઈ કર્મચારી ત્યાં કાવલી સ્થળ ઉપર આવીને નિરીક્ષણ કરેલ નથી. તો કાવલી ગામને કઈ રીતે છાવરવામાં આવે છે અને કાવલી ગામના જે નાગરિકો છે તે આજે પોતાના જે પશુપાલન જે ચરવા તે પણ ભૂખે મરે છે અને મધ્યમ વર્ગના જે લોકો છે તેમની પાસે પોતાની મિલકત નથી, એમની પાસે એ જમીન ધરાવતા નથી, છતાં એ જે પશુપાલન ઉપર પોતાનું જીવન ગુજારી રહેલા છે. તો આ કાવલી ગામ પંચાયત ગૌચર જમીન ઉપર દબાણ કરી અને જે ખેરણ ખેરણ કરેલ છે, જે આ પંદર વર્ષથી આ મુદ્દો છે, છતાં કોઈ એ મુદ્દો ઉઠાવવા તૈયાર નથી. કેમ કે જે લોકોએ દબાણ કરે છે તે માથાભારે ઈસમો છે અને એમની સામે કોઈ અરજી કે ફરિયાદ કરવા તૈયાર નથી. હું એક જાગૃત નાગરિક તરીકે હું આ મીડિયા સમક્ષ આવી અને હું રજૂઆત કરું છું કે આના માટે કદાચ મારે મારે પોતાની જાતનો પણ ભોગ આપવાનો આવશે, તેમાં હું તૈયાર છું અને મારી તૈયારી છે. આ ગૌચર જે જમીન છે એ અમલદાર અધિકારીઓ જેને તપાસ કરી અને એને કરવું જોઈએ.
હા, અત્યાર સુધી મતલબ કે જે તમે ફરિયાદો કરી, એ ફરિયાદોને અત્યાર સુધી કોઈ પણ જાતનું કોઈ કાર્યવાહી નહીં કરી, બરાબર છે? અને કોઈ પણ એ નહીં થયું, તો ગામની અંદરથી શું તમને કોઈ એવો પ્રતિસાદ મળ્યો છે યા તો પંચાયત તરફથી કંઈક તમને એવું કંઈક થયું છે કે જેનાથી તમને કંઈક સહકાર મળી રહ્યો હોય યા પછી કોઈક સપોર્ટ મળ્યો હોય, એવું કંઈક થયું છે ગામમાંથી?
આજ દિન સુધી ગ્રામ પંચાયતને તલાટીને મેં મૌખિક પણ જાણ કરેલ છે, વારંવાર એમને રજૂઆત કરેલ છે. કાવલી ગ્રામ પંચાયત ગામ તરમાં પણ એટલું દબાણ છે કે લોકો જે લોકો માથાભારે ઈસમો છે તે ગૌચર જમીન ઉપર પણ મકાનો બનાવી બાંધકામ કરેલ છે અને દસ વર્ષને પાછલા પાંચ વર્ષથી જે લોકોને ગૌચર જમીન ઉપર મકાનો બનાવી લીધેલ અને એમને આકારણી પણ આપેલ છે, આજ દિન સુધી તેની કોઈ તપાસ થઈ નથી.
તો આનું તમે વારંવાર મતલબ કે બે હજાર એકવીસથી આ લડત આપી રહ્યા છો અને અત્યાર સુધી આના ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી, તો શું આપ કલેક્ટરશ્રીને યા પછી તાલુકા વિકાસ અધિકારીને આની કોઈક મૌખિક ફરિયાદ યા તો રજૂઆત કરવા ગયા હતા ખરા તમે, યા કોઈ આવેદન જેવું કંઈક કર્યું ખરું તમે?
હા, મેં ઓગણીસ બે હજાર એકવીસની અરજી આપેલી, એ અરજી ફરી રિપીટ કરીને મેં નાયબ કલેક્ટર સાહેબને રૂબરૂમાં ગયો હતો. એમણે મને એવું કીધું કે તમે ટીડીઓ સાહેબ પાસે જજો અને અરજી મને પણ આપજો ને ટીડીઓ સાહેબને આપજો. જ્યારે હું ટીડીઓ સાહેબને અરજી આપવા ગયો તો ટીડીઓ સાહેબે મને એ અરજીનો ફોટો પાડી અને અમારા ગામના તલાટીને મોકલી આપ્યો. તલાટીને તમે રજૂઆત કરજો, જો તલાટી તમને પાંચ દિવસમાં આ લોકોને નોટિસ ના આપે તો મને જાણ કરજો. આજે એ વાતને પણ આઠ દિવસ થયા. મેં તલાટી સાહેબને રજૂઆત કરી તો તલાટી સાહેબ એવું કહેવા માગે છે કે આપણે અત્યારે પાણીનો માહોલ છે, વરસાદનો માહોલ છે, થોડો ટાઈમ ઉઘાડ નીકળે તો ત્યારે જઈશું. જ્યારે ઉઘાડ નીકળે ત્યારે જવા મને કોઈ વાંધો નથી, પણ જે ગઈ તારીખે એમને ગઈકાલે દિવસે ગ્રામ પંચાયત ભેગું થઈને જે રખેવાળી આપી દીધી, રખાને સીમ સોંપી દીધી, તો આ ગૌચર જમીન ઉપર જે પશુપાલન ચલાવશે તો એમની અટકાયત કરશે કે એમનું દલ દંડ કરશે તે એની જવાબદારી કોની?
અચ્છા, હવે તમે જે આ મતલબ કે કામગીરીમાં જે કાર્યવાહી નહીં થતી, વિલંબ થઈ રહ્યું છે અને કોઈ પણ કાર્યવાહી નહીં થતી, કોઈના સામે કોઈ એક્શન નહીં લેવાતી, તો તેના વિશે શું કહેવા માંગો? શું આની પર કયો તમે મુદ્દો હોઈ શકે કે એના ઉપર કોઈ કાર્યવાહી નહીં થતી, કેમ દબાવવામાં આવી રહ્યું છે આ પ્રશ્નને?
આ ગામની અંદર રાજકીય લોકો વર્ગ ધરાવતા હોય, જે તે સમયે મતલબ કે અધિકારીઓને મતલબ કે બંધ બહાર એમની મિલીભગતની મિલી મિલી પીપળા કરી અને આ અરજીને દબાવવામાં આવે છે. પણ આ કદાચ જંબુસર તાલુકાના અધિકારીઓથી વાત દબાઈ જશે તો આના માટે હું ઉપર જવાનું થશે તો પણ એની મારી તૈયારી છે.
અચ્છા, તો આ હતા કાવલી ગામના જાગૃત નાગરિક અને ફિરોઝ પઠાણ. તેમની રજૂઆતો છે અને તે ઘણી રજૂઆતો કરી રહ્યા છે અને આક્ષેપો કરી રહ્યા છે કે જ્યારે ગુજરાતની અંદર ઘણા એવા જે દબાણ છે, દબાણને જ્યારે કાર્યવાહી થાય, બુલડોઝર ફેરવવામાં આવે છે અને દબાણને જે કાર્યવાહી કરવામાં આવે છે તો તેની અંદર તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે છે, તો કાવલી ગામમાં આ કામગીરી કેમ નથી કરવામાં આવતી તેવા આક્ષેપો થઈ રહ્યા છે. હવે આપણે જાણીશું કે કયા એવા સર્વે નંબર છે કે જેની અંદર દબાણ કરવામાં આવ્યું છે અને તેમને લેખિત અરજી ક્યાં કરી છે. તો શું ફિરોઝભાઈ, કયા સર્વે નંબરની અંદર આ દબાણ કરવામાં આવ્યું છે?
કાવલી ખાતા નંબર પાંચસો આઠથી બ્લોક નંબર બસો છત્રીસ પૈકી એક અને બસો એકાણુંથી ગૌચર જમીન આવેલ છે તથા ખાતા નંબર પાંચસો સાતથી બ્લોક નંબર સુડતાલીસ, તોતેર, એકસો ચાર, એકસો ઓગણત્રીસ, એકસો એકાવન, એકસો ઓગણસાઠ, એકસો એંસી, બસો અગિયાર, બસો સોળ, ત્રણસો છેતાલીસ અને પાંચસો છથી સરકારી તલાવડી તેમજ ખાતા નંબર ચારસો છ્યાસીથી બ્લોક નંબર સાત સરકારી પડતરની જમીનો આવેલ છે. આ જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરેલ છે. તેમજ જે તળાવ અત્યારે વોટરશેડમાંથી જે કંઈ કામ મળેલું એ એ તળાવ ગૌચર જમીન ઉપર તળાવ પાંચસો મીટરની હદમાં તળાવ ખોદવામાં આવેલ છે. જે તળાવ ખોદ્યું, જે ખોદકામ કર્યું એ ગૌચર જમીન ઉપર કરેલ છે. જે એ જે ખોદાણ પાંચસો મીટરની હદમાં કરેલું એની બાજુમાં જ પાંચસો મીટરની હદમાં જ મોટું તળાવ આવેલું છે. તો શાયદ એમણે એ તળાવમાં પાણી સિંચાલન થઈ શકતું હતું, એને જ મોટું એક ઊંડું કર્યું હોત તો કંઈ વાંધો ના હતો, પણ ગેરકાયદેસર રીતે એમણે ગૌચર જમીન ઉપર એમણે બીજું તળાવ બનાવેલ છે. તો વોટરશેડની કમિટી જે કંઈ કામ કરે છે તે કોઈ ગામ સભાની મિટિંગ બોલાવ્યા વગર, ગામની સમક્ષ વાતચીત કર્યા વગર આ વોટરશેડનું કામ વોટરશેડના અધિકારીઓ સાથે મેલાપીપળી કરી અને આ કામ કરેલ છે. જે તે એનું બિલ જે મળેલું હોય એ બિલ ભ્રષ્ટાચાર થયેલ છે, એનું એ બિલ મળવું ના જોઈએ અને જો મરી ગયું હોય તો કાયદેસરની તપાસ કરી એની રિકવરી થવી જોઈએ.
તો શું અપેક્ષાઓ છે હવે સરકાર પાસેથી, તંત્ર પાસેથી શું અપેક્ષાઓ રાખો છો? શું આની ઉપર થવું જોઈએ, કઈ કાર્યવાહી થવી જોઈએ?
મને વિશ્વાસ અને આશા છે કે મેં નાયબ કલેક્ટર સાથે વાત કરી તો એમણે મને એવું આશ્વાસન આપેલું છે કે જેમ બને વહેલી તકે આ ગૌચર જમીન ઉપર મુદ્દાનું જે છે એને હું ટીડીઓ સાહેબને રજૂઆત કરી અને તમારો પ્રશ્ન જલ્દથી જલ્દ હલ થાય એની તમામ કોશિશ અમારી તૈયારી છે. અને જો આ ગૌચર જમીનના મુદ્દા ઉપર મેં જે કંઈક વાતચીત કરેલ છે અને એની અંદર માજી સરપંચ, હાલના માજી સરપંચ તેમજ ગ્રામ પંચાયત મારી પર કોઈ જાતના આક્ષેપ કે મને કોઈ ફસાવવાના યા તો મારી પર કોઈ હુમલો કરવાની કોઈ પણ જે કોશિશ કરશે તેની તમામ જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે.
તો આ હતા ફિરોઝ પઠાણ, કાવલી ગામના અને જાગૃત નાગરિક, જેઓ પશુઓનું જે જમીન હોય છે ગૌચરની હરેક ગામમાં હોય છે અને તે મોટા પાયે હોય છે અને ક્યાંક ને ક્યાંક હરેક ગામમાં કંઈક ને કંઈક આવું હોય છે, તો તેનું લડત ઉપાડી છે અને તેમની ઝુંબેશ બે હજાર એકવીસથી ચલાવી રહ્યા છે અને અત્યાર સુધી તેમને ન્યાય નથી મળ્યો અને એના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને જે વોટરશેડની કામગીરી કરવામાં આવી છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોય એમ છે તો તેનો કોન્ટ્રાક્ટરના બિલ અટકાવવામાં આવે અને જો બિલ આપી દીધા હોય તો રિકવર કરવામાં આવે આવી માંગ કરી રહ્યા છે. અને જ્યારે ગુજરાતની અંદર મોટા પાયે જ્યારે કૌભાંડો બહાર પડી રહ્યા હોય તેવા સમયે જો જંબુસર તાલુકાના કાવલી ગામમાં પણ જો કૌભાંડના આક્ષેપ થતા હોય તો લાજમી વસ્તુ છે કે તેવા પર પણ કાર્યવાહી થવી જોઈએ. જ્યારે ગુજરાત સરકાર આમાં બહુ જ તટસ્થ અને આક્રમક આક્રમક થઈ છે અને કાર્યવાહી કરી રહી છે, તો કાવલી ગામમાં પણ કંઈક તટસ્થ કાર્ય કાર્યવાહી કરવે અને યોગ્ય કાર્યવાહી કરી તપાસના તપાસ બેસાડી અને જે તે લાગતા વળગતા જે કંઈ એમાં આવે અધિકારીઓ અને કસૂરવાર થયેલા તેના સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અને મોટા પાયે આક્ષેપો કરવામાં આવે છે આવી રહ્યા છે. તો વહેલી તકે લાગતા વળગતા અધિકારીઓ આના ઉપર તપાસનો દોર ધમધમાટ ચાલુ કરે અને તપાસ કરીને જે પણ કસૂરવાર હોય તેને કાર્યવાહી તેના સામે કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. સંદીપ દીક્ષિત સાથે ફિરોજ દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.